Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે જઈ રહ્યા છે આપણે લાઇબ્રેરી જવા માટે નીકળી ગયા છે. અને અત્યારે અમે આવી ગયા છે લાઇબ્રેરી ઉપર અને આજે રવિવાર હોવાથી કોઈ આજે લાઇબ્રેરી ઉપર આવ્યું નથી, તમે જોઈ શકો છો. તો ગાઈસ, અત્યારે હું આવ્યો છું ડેન્ટલ હોસ્પિટલ ઉપર અને મારે સારવાર કરાવવાની છે. તો આજે બીજું નથી મારું, તો જોઈએ આજે શું થાય છે. અગ્રવાલ dental clinic.
થઈ ગયું.
તો ગાઈસ, અત્યારે અમે રોટલી બનાવવા કરીએ છીએ અને હું લોટ બાંધી દઉં તો પછી વિપુલભાઈ રોટલી બનાવી દે છે અને શેકવામાં હું મદદ કરીશ. અને રાધનભાઈ અત્યારે શાક સંભાળે છે, સબ્જી સંભાળે છે. તો એ સબ્જી સંભાળે દે પછી એ શાક બનાવશે અને અમે રોટલી બનાવી દઈએ વિપુલ સાથે. હે ને વિપુલ?
યસ.
બીજું શું કેવું છે? તું શું કરે છે અત્યારે?
કબડ્ડી દેખું છું એમ લેટર.
કબડ્ડી બતાડે ને. તો વિપુલભાઈ કબડ્ડી અત્યારે દેખે છે, તો હું લોટ બાંધું પછી રોટલી બનાવશું અમે સાથે સાથે. તો આવી રીતે કષ્ટ કરીએ છીએ રૂમ પર રહીને અને નોકરીની તૈયારી કરીએ છીએ. ગવર્મેન્ટ લાગી જાય પછી થોડો કષ્ટ કરવો પડે. શું કહેવું વિપુલભાઈ?
બરાબર.
તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે અહીંયા શેરડીનો રસ પીવા માટે, તમે જોઈ શકો છો. અને હું અને શૈલેષભાઈ અને વિપુલભાઈ ત્રણ જણા આવ્યા છે અત્યારે. તો શેરડીનો રસ પી અને પછી નીકળીએ. અને શૈલેષભાઈને અત્યારે આપણે એટીએમમાં પૈસા નાખવાના છે, તો શૈલેષભાઈના એટીએમમાં પૈસા નાખશું અને પછી હું જતો રહીશ લાઇબ્રેરી ઉપર અને શૈલેષભાઈ લોકો જશે રૂમ પર. ક્યાં જશે?
રૂમ પર, રૂમ પર.
સારું, તો ચલો અત્યારે શેરડીનો રસ પીએ આપણે અને પછી નીકળીએ. तो गाइस फाइनली हमने शेरडी का रस पी लिया है एंड अभी निकल रहे हैं। शैलेश भाई पैसे दे देते हैं। अभी बाइक अपनी यहाँ पे पड़ी हुई है, तो स्टार्ट करते हैं एंड निकलते हैं। तो गाइस फिलहाल हम आए थे यहाँ पे, ये अपना बस स्टेशन है, इसके बाजू में जो एटीएम है वहाँ पे, बट ये एटीएम बंद है अभी, तो टॉकीज के नीचे। तो यहाँ पे तो काम हमारा हुआ नहीं है, तो अभी हम जाने वाले हैं दूसरी जगह पे, तो वहाँ पे जाके देखते हैं क्या वहाँ पे मिलता है तो सही है, नहीं तो। તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે પરેલમાં અને પરેલના રસ્તા તમે જોઈને તમને ખબર પડી જતી હોય છે. I think મને લાગે ત્યાં સુધી પરેલના હો તો કઈ બાજુ જવાનું આપણે હવે? હિન્દુ फिलहाल हम जा रहे हैं वहाँ पे <coughs> एटीएम में पैसे डिपॉजिट करवाने के लिए। मैंने तो एटीएम देखा नहीं है।
तो गाइस फिलहाल हम आए हुए हैं वेजिटेबल लेने के लिए यहाँ पे बाज़ार में। आप देख सकते हो पीछे पूरी वेजिटेबल की दुकानें हैं, तो यहाँ पे ले लेते हैं सब। તો હજી બેનને ધણા મરચાં લેવાના છે, તો અહીંયાથી આપણે મરચાં લઈ લઈએ. મરચાં અને ધણા ધનિયા. બાઇક આપણી અહીંયા પડી છે, તમે જોઈ શકો છો. બહાર નીકાળી આવે અને જઈએ. तो गाइस फिलहाल मैं आया था लाइब्रेरी में एंड लाइब्रेरी से अभी जा रहा हूँ बाहर। तो बाहर जाके आप अपनी गाड़ी वहाँ पे पड़ी हुई है, तो बाइक लेके फिर अपन जा रहे हैं दूसरी लाइब्रेरी। तो यहाँ पे हम फ्रेश होने के लिए आए थे अभी, तो फ्रेश हो चुके हैं। एंड साबी यार इच्छा हमारा थोड़ा लीकेज है, तो फिर साबी नीचे गिर गई थी अभी, तो साबी ले ली है हमने। एंड फिलहाल बाइक अपनी वहाँ पे पड़ी हुई है, तो बाइक उठाते हैं एंड फिर लेते हैं। ये रही अपनी बाइक यहाँ पे, आप देख सकते हो, ये रही है ना। तो स्टार्ट करते हैं बाइक को एंड फिर अपन चलते हैं वहाँ पे लाइब्रेरी में, टेक्निकल में। तो वहाँ पे थोड़ा इश्यू है टॉयलेट का, तो यहाँ पे आना पड़ा मेरे को। तो अभी आ चुके हैं यहाँ पे पुनः एंड let's go, निकलते हैं ना यहाँ बाइक लेके। पहले न्यूटन करते हैं बाइक को। ओके, न्यूटन हो गई है और फिर let's go. तो मिलते हैं वहाँ पे जाके। હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અત્યારે, અને અત્યારે હું રીડિંગ કરી રહ્યો છું. અહીંયા થોડી વાર રીડિંગ કરીએ. બેગ બી રેડી છે લાઇબ્રેરી જવા માટે, તો લાઇબ્રેરી પર નીકળીએ. અને અત્યારે ટાઈમ થયો છે, તમે જોઈ શકો છો, 9 વાગીને 30-35 મિનિટ જેવી થઈ છે. તો જોઈએ, ચલો નીકળીએ ફટાફટ.